દરિયાપુર ખાતે મનપસંદ જીમખાના પ્રાઇવેટ લિમિટેડ દ્વારા તદ્દન નિશુલ્ક ફુલ બોડી ચેકઅપ કરવાનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ઓમ હેલ્થ દ્વારા અત્યંત આધુનિક જાપાનીઝ ટેકનોલોજી દ્વારા પેનલેસ ચેકઅપ કરવામાં આવ્યું, જેમાં દરિયાપુર વિસ્તારના તમામ ઉંમરના એકસોથી વધુ સ્ત્રી પુરુષોએ ભાગ લીધેલ. આજના યુગમાં ખોટા આહાર વિહાર તથા ઝડપી લાઇફ સ્ટાઇલના લીધે થતી બીમારીઓ, જેમાં હૃદય, જઠર, કિડની, ફેફસા, મગજ, સાધનો દુખાવો, પગ, ઢીંચણનો દુખાવો, મણકાનો દુખાવો, બી બાર ઉણપ, મલ્ટીવિટામિનની ઉણપ, ડાયાબિટીસ, લીવર, આંતરડા, કબજિયાત, મેદસ્વિતા, લોહીની ઉણપ, સ્ત્રીરોગ સંબંધિત તમામ બીમારીનું નિદાન કરીને તેમને સાચી સારવાર વિશે માહિતગાર કરવામાં આવેલ તથા એલોપેથી દવાની ખર્ચાળ સારવારના બદલે સંપૂર્ણ હોમિયોપેથી દવાનું જ્ઞાન આપી સરળ અને સસ્તી સારવાર વિશે માહિતગાર કરેલ. ઉપરાંત રિપોર્ટના આધારે ભવિષ્યમાં થતી સંભવિત બીમારીથી બચવા વિશે સૂચનો પણ આપવામાં આવી હતી. મનપસંદ જીમખાના પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અવારનવાર વિસ્તારમાં આવા સમાજસેવાના કાર્યક્રમ કરવામાં આવતા હોય છે, જેનો વિસ્તારના તમામ લોકોએ ઉત્સાહપૂર્ણ ભાગ લઈને આભાર વ્યક્ત કર્યો હતો.
અ, અમે લોકો હોમ હેલ્થ કેર સેન્ટર કઠલાલ ખાતેથી આયુર્વેદિક અ, કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું અને અમારો સહયોગ આપ્યો છે મનપસંદ અ, જીમખાના પ્રાઇવેટ લિમિટેડ દ્વારા. આજ રોજ અ, કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મેઇન ઉદ્દેશ્ય અ, એ છે કે લોકો સુધી આયુર્વેદિક દવા, આયુર્વેદિક ટ્રીટમેન્ટ ઘરે ઘરે સુધી પહોંચે, કારણ કે એલોપેથી દવાના કારણે ઘણી સાઈડ ઇફેક્ટો થતી હોય છે અને બોડીમાં ઘણું નુકસાન થતું હોય છે. એટલે આ સેવાકીય પ્રવૃત્તિ માટે અમે જીમખાના પ્રાઇવેટ લિમિટેડને મળ્યા હતા અને એ દ્વારા એમણે કેમ્પનું આયોજન કર્યું અને જેના દ્વારા આજ રોજ કેમ્પની અંદર બોડીની અંદર વિટામિન બી ટ્વેલ્વની ખામી હોય, ડાયજેસ્ટ સિસ્ટમ પુઅર હોય, ડાયાબિટીસની હોય, સ્ટોન હોય, બરાબર, વગેરે આયુર્વેદિક અ, રીતે એ પોતાના પેશન્ટના પ્રોબ્લેમ સોલ્વ કરે એ માટે એક આ કેમ્પનું સુંદર આયોજન કર્યું છે. તે બદલ અમે અ, જીમખાના પ્રાઇવેટ લિમિટેડને અ, ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.
ખાસ કરીને કેટલા પેશન્ટ ઉપસ્થિત થયા છે અને ખાસ કરીને શેનું નિદાન કરવામાં આવ્યું?
હા, આજ રોજ અમારી પાસે દોઢસોથી વધુ પેશન્ટ અહીં ઉપસ્થિત થયા છે અને દોઢસોથી વધુ પેશન્ટને આપણે જોયું તો major digestive system, vitamin B ટ્વેલ્વની ઉણપ, યુરિક એસિડ ડેવલપ થવું, જોઈન્ટ પેનના પ્રોબ્લેમ, કોલેસ્ટ્રોલનું પ્રમાણ, આ ટોટલી પ્રમાણના પ્રમાણના પેશન્ટો અમને જોવા મળ્યા અને એની અનુરૂપ અમે આયુર્વેદિક દવા સજેસ્ટ કરી. એન્ડ
ખાસ કરીને જે અત્યારે ગરમી ચાલી છે એના લીધે પેશન્ટ ઉપર વધારે ઇફેક્ટ પડી રહી છે, તો એવા કયા કોઈ પેશન્ટો આવ્યા ખરા અને એને કોઈ નિદાન આપ્યું હોય ખરું?
જો ખાસ રીતે આપણે જોઈએ તો ગરમીના કારણે કોલેસ્ટ્રોલ ડેવલપ થતું હોય તો બીપીની સમસ્યાઓ વધુ જોવા મળી હોય છે. તો બીપીની સમસ્યાવાળા ઘણા બધા એવા પેશન્ટો આવ્યા અને બીજું કે જંક ફૂડ અને અત્યારે આપણી લાઈફસ્ટાઈલના કારણે કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધુ ડેવલપવાળા પેશન્ટો જોવા મળ્યા, તો તેથી હાર્ટ એટેક જેવા પ્રોબ્લેમ થતા હોય છે. તો અનુરૂપ એમની લાઈફસ્ટાઈલ ચેન્જ કરાવી છે, અનુરૂપ એમની દવાઓ આપીને એમની લાઈફસ્ટાઈલમાંથી કોલેસ્ટ્રોલ કેવી રીતે દૂર થાય એમના બોડીમાંથી, એના માટે સજેસ્ટ કર્યું છે અને બીજું કે એમને ડાયટ પ્લાન બી આપવામાં આવ્યું છે અમારે ત્યાં.
ખાસ કરીને તમને પૂછવા માંગુ કે જે રીતે અત્યારે ગરમી ચાલી રહી છે, તો કોઈ પણ જે પેશન્ટ અથવા કોઈ પણ વ્યક્તિ હોય એને શું તકેદારી રાખવી જોઈએ?
જો ગરમી ખાસ વધુ પ્રમાણમાં જોઈએ તો ગરમીનું વધુ પ્રમાણ છે, તો જે ઉંમરલાયક છે, નાના બાળકો છે, એ લોકોએ બારથી ચારની અંદર જે ટ્રાવેલિંગ ટાળવું જોઈએ, ઘરની અંદર રહેવું જોઈએ, લીંબુ પાણી વધુ પીવું જોઈએ અને જો આવો કંઈ પ્રોબ્લેમ લાગે કે માથું ભારે ભારે લાગતું હોય, પરસેવો થાય, ગભરામણ જેવું થાય, તો લીંબુ પાણી અને નજીકના ડૉક્ટરની કોઈ સલાહ લઈને એ ટ્રીટમેન્ટ કરવું જોઈએ, કારણ કે પાણીની ઉણપ થાય તો બી આ પ્રોબ્લેમ થઈ શકે છે.
આપનો પરિચય, નામ આપો.
મારું નામ મનીષ ગોહિલ છે. હું health coach, Om health care centre. મારા સિનિયર ડૉક્ટર ડૉક્ટર જિજ્ઞેશભાઈ મકવાણા, એ બી ઓમ હેલ્થ કેર સેન્ટર. મારી પૂરી ટીમ છે અમારી સાથે, જેમાં health coach Hareshbhai Trivedi, health coach Himmatsingh Parmar, આખી ટીમ આ મેનેજમેન્ટ કરે છે. અને ફરી હું દિલથી જીમખાના પ્રાઇવેટ લિમિટેડનો આભાર માનું છું. Thank you.
કરાવવા આવ્યો છો, કેવું લાગ્યું, શું કહેશો?
મારું નામ મુકેશભાઈ છે અને અહીંયા મોટા વાઘજીપુરાનો રહેવાસી છું. અહીંયા આગળ મનપસંદ જીમખાના પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જે બોડી ચેકઅપ માટેનો આજનો જે કાર્યક્રમ રાખેલ છે એ ખરેખર બહુ સારો અને ઘણો સારો છે. મેં મારું બોડી ચેકઅપ અહીંયા આગળ કરાયું અને એનાથી એ લોકો જે મને લેટેસ્ટ જાપાનીઝ ટેકનોલોજીના મશીનથી એ લોકો બોડી ચેકઅપ કરે છે અને દવાઓ પણ અહીંયા આગળથી એ લોકો ઇસ્યુ કરેલ છે અમને, એટલે એનાથી અમને ઘણું સારું લાગ્યું અને દેશી દવાથી દવાઓથી ઘણો ફરક પડશે એવું મને લાગી રહ્યું છે.
ખાસ કરીને ચેકઅપમાં શું શું એ દ્વારા કરવામાં આવ્યું ડૉક્ટર તમારા દ્વારા?
એટલે કે બોડી ચેકઅપની અંદર બીપી છે, ડાયાબિટીસ છે, કિડનીનું છે, પગના દરેક આપણા હાડકાના સાંધાઓ છે, માથાનો દુખાવો છે કે અત્યારે હાલમાં ઉનાળામાં કંઈ પણ તકલીફવાળી જેવી કંઈ વસ્તુઓ થતી હોય આપણને, તો એના માટે રોગ પ્રતિકારક શક્તિ કેવી રીતના વધે એની સમજણ આપી છે મને અને દવાઓ પણ અહીંયા આગળથી આપવામાં આવેલ છે.